નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ઉપલેટા શહેરમાં પિતાના સમયથી ચાલતું પીરઝાદા ગ્રુપ પુત્રએ 20 વર્ષ બાદ ફરી સક્રિય કર્યું. ઉપલેટા શહેરના વોર્ડ નંબર 9ના પૂર્વ નગરસેવક અને મોહરમ કમિટીના પ્રમુખ ઇકબાલ મિયા યુસુફ મિયા પીરઝાદાના સમયથી ચાલતું પીરઝાદા ગ્રુપ તેમના પુત્ર વસીમ મિયા ઇકબાલ મિયા પીરઝાદાએ 20 વર્ષ બાદ ફરી સક્રિય કર્યું. પીરઝાદા ગ્રુપે મોહરમના તહેવાર નિમિત્તે નવમી મોહરમની રાત્રે પંચાટડી ચોકમાં નિયાઝનું આયોજન કર્યું હતું અને ધોરાજી જાપે પાણીની સબીલ બનાવી પાણીનું વિતરણ કર્યું હતું અને ત્યારબાદ 10 મોહરમના દિવસે પંચાટડી ચોકમાં પીરઝાદા ગ્રુપ દ્વારા જૂની પરંપરા મુજબ ચોકારો લેવામાં આવ્યો. પીરઝાદા ગ્રુપે પંચાટડી ચોકમાં મોહરમ કમિટીના પૂર્વ આગેવાનો ઇકબાલ મિયા, યુસુફ મિયા પીરઝાદા, દાઉદ શાહ, બાવાશાહ શેખ, સિદ્દીક મિયા, યુસુફ મિયા પીરઝાદાના ફોટાવાળા બેનર લગાડી લોકોને તેમની યાદ તાઝા કરાવી હતી અને તે બેનરો આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. આ તમામ આયોજનમાં કરબલા ગ્રુપ, ખ્વાજા કે દીવાન ગ્રુપ, આરીફ નાથાણી, ફારૂકભાઈ સુરિયા, એઝાઝભાઈ ખોકર, નઈમ બાપુ કાદરી, રઉફભાઈ નાગાણી, રજાકભાઈ હિંગોરા, સિરાજ દાઉદ શાહ શેખ, વસીમ શાહ સોરવદી, ઇરફાન શેખ ડાડા સહિતના લોકોએ જહેમત ઉઠાવી હતી. તે તમામ લોકોનું પીરઝાદા ગ્રુપ આભાર માને છે. મુસ્લિમ સમુદાયના યુવકો સહિતના સૌ કોઈએ આ કામગીરીને બિરદાવી સંપૂર્ણ સાથ સહકાર આપી જૂના સમયની યાદી તાઝા કરી હતી. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ઉપલેટા.